ડોનાલ્ડ ટ્રમ્પે દિવાળી પહેલા જ આમ તો બોમ્બ ફોડી દીધો છે. મોદી અને પુતિનને ભેરવવાની કોશિશ કરી, પણ કારી ફાવી નથી. ભારતે એકસો ચાલીસ કરોડની જનતા વતી જવાબ આપી દીધો છે. ટ્રમ્પે વ્હાઇટ હાઉસની પ્રેસ કોન્ફરન્સમાં એવું કહ્યું કે મારા પ્રિય મિત્ર નરેન્દ્ર મોદીએ, નામ નથી બોલ્યા, કે મારા પ્રિય મિત્રએ મને ખાતરી આપી છે કે એ હવે રશિયા પાસેથી ઓઇલ ખરીદવાનું બંધ કરશે. ભારતે ક્યારે આવી વાત કરી, નરેન્દ્ર મોદીએ કયા સમયે ટ્રમ્પને આવું વચન આપ્યું, એ કોઈ જાણતા નથી. ભારતે સ્પષ્ટતા કરી છે ફરીવાર કે ભારત હંમેશા પોતાની જનતાનું, એટલે કે એકસો ચાલીસ કરોડની પ્રજાનું હિત જોઈને જ નિર્ણય લઈ રહ્યું છે. આ ટ્રમ્પે આવું કેમ કહ્યું અને રશિયન ઓઇલ ટ્રમ્પના મગજમાંથી કેમ નીકળતું નથી, એની આજે આપણે વાત કરીએ. નમસ્કાર. ટ્રમ્પને સત્તા સંભાળ્યાને આમ તો હજી અગિયાર મહિના થયા છે, પણ રોજ સવાર, બપોર, સાંજે અલગ અલગ ટાઈપની પ્રેસ કોન્ફરન્સ કરે છે. નરેન્દ્ર મોદી અગિયાર વર્ષથી સત્તામાં છે, એમણે કોઈ આવી પ્રેસ કોન્ફરન્સ કરી નથી. ટ્રમ્પ સવારે, બપોરે અને સાંજે આ પ્રકારની વાતો કર્યા કરે છે. એમણે અચાનક એવું કહ્યું કે મારા મિત્ર એ મને કહ્યું છે કે હવે રશિયા પાસેથી ઓઇલ નહીં ખરીદે. હું જાણું છું કે આ તરત નહીં થાય, પણ ધીમે ધીમે એવું ચોક્કસ થશે. ટ્રમ્પે આ કુકરી મારીને મોદી અને પુતિનને ફસાવવાની, એટલે બંને વચ્ચે એક પ્રકારે ઝઘડો કરાવવાની અથવા તો વિવાદ ઊભો કરવાની કોશિશ કરી છે, પણ એમાં એની કારી નહીં ફાવે, કારણ કે ભારતે પ્રજાનું હિત જ હંમેશા આગળ રાખ્યું છે અને ફરીથી એવો જ જવાબ આપ્યો છે. ટ્રમ્પે એવું કહ્યું કે મોદી મને પ્રેમ કરે છે, પણ પ્રેમ શબ્દને હું અહીંયા અલગ રીતે કહું છું, એટલે મોદી આ નિર્ણય લેશે એવી મને ખબર છે. બહુ સ્વાભાવિક છે કે રાહુલ ગાંધી ટ્રમ્પના આ નિવેદનથી ભડક્યા છે. એમણે કહ્યું છે કે ભારતના નિર્ણયો ટ્રમ્પ લે છે, અપમાન છતાં મોદી એમને અભિનંદન આપે છે. નાણામંત્રીએ અમેરિકાની યાત્રા રદ કરી દીધી છે. મોદી શાંતિ સમિટમાં ઇજિપ્ત પણ ન ગયા અને સીઝ ફાયરના
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.